નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gujarat Katha and ન્યૂઝમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું આંગણવાડી બહેનોને લઈને બે મોટી અપડેટ સામે આવી છે. આંગણવાડીઓને લઈને બે જે મોટી અપડેટ આવી છે તેમાં હવે દાહોદમાં ભણશે દાહોદ પ્રોજેક્ટને અભૂતપૂર્વ પ્રતિસાદ આપવામાં આવ્યો છે. ડ્રોપ આઉટ રેટ પણ હવે ઘટવા જઈ રહ્યો છે તેવું જોવા મળી રહ્યું છે. બીજી જે મહત્વની અપડેટ છે તે સ્ટેટ ઈસીસીઈ કાઉન્સિલ દ્વારા જે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે આંગણવાડીઓ માટે તે છે. તો તમામ વિગતો જાણવા માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો આંગણવાડીને લઈને જે મહત્વની અપડેટ આવી છે તેમાં છે જમશે દાહોદ, રમશે દાહોદ, ભણશે દાહોદ પ્રોજેક્ટને અભૂતપૂર્વ પ્રતિસાદ આપવામાં આવ્યો છે. હવે ડ્રોપ આઉટ રેટ ઘટવા જઈ રહ્યો છે. વિકાસના માર્ગે સતત આગળ વધી રહેલા દાહોદ જિલ્લામાં બાળ શિક્ષણ ક્ષેત્રે એક અનોખી અને અસરકારક પહેલ સાકાર થઈ છે. સરકારી પ્રયાસોથી 3થી 6 વર્ષના બાળકોને રમતા રમતા શિક્ષણ આપતા જમશે દાહોદ, રમશે દાહોદ, ભણશે દાહોદ પ્રોજેક્ટને આજે સફળતાનો નવો માઇલસ્ટોન સર્જી રહ્યો છે. ગુજરાત સરકારની પાપા પગલી યોજના અંતર્ગત અમલમાં મુકાયેલો આ કાર્યક્રમ આદિવાસી વિસ્તારોમાં ડ્રોપઆઉટ રેટ ઘટાડીને બાળકોના પ્રાથમિક શિક્ષણ માટે મજબૂત પાયો તૈયાર કરી રહ્યો છે. આ મોડેલ કેવી રીતે દાહોદના આવતીકાલને ઘડી રહ્યું છે, ચાલો રિપોર્ટમાં જોઈએ. તો જમશે દાહોદ, રમશે દાહોદ, ભણશે દાહોદ પ્રોજેક્ટ થકી દાહોદ જિલ્લાના આંગણવાડી કેન્દ્રો હવે માત્ર સંભાળ કેન્દ્ર નહીં, પરંતુ બાળ વિકાસના સશક્ત શિક્ષણ કેન્દ્ર બની રહ્યા છે. 3થી 6 વર્ષના બાળકોને રમત, ગીત, પ્રવૃત્તિઓ અને દ્રશ્ય સામગ્રી દ્વારા શિક્ષણ આપવામાં આવી રહ્યું છે, જેના પરિણામે બાળકોની શીખવાની ક્ષમતા, સમજશક્તિ અને સર્જનાત્મકતા વિકસતી જઈ રહી છે. દાહોદના આંગણવાડી કાર્યકર ભાવનાબેન ભાભોરે કહ્યું હતું કે ઊંચા ડ્રોપ આઉટ રેટ ધરાવતા દાહોદ જેવા જિલ્લામાં આ પહેલ બાળકોને શાળા શિક્ષણ માટે તૈયાર કરવામાં મહત્વપૂર્ણ સાબિત થઈ છે. વિડીયો, રમતો અને પ્રવૃત્તિ આધારિત અભ્યાસક્રમથી બાળકોમાં આત્મવિશ્વાસ વધ્યો છે અને શિક્ષણ પ્રત્યે સ્વાભાવિક આકર્ષણ વિકસ્યું છે. સાથે જ આંગણવાડી કાર્યકરોને આપવામાં આવેલી સઘન તાલીમ આ સમગ્ર પ્રોજેક્ટની સફળતાનો આધારસ્તંભ બની છે. દાહોદ જિલ્લા કાર્યક્રમ અધિકારી ઈરા ચૌહાણે દ્વારા જણાવ્યું હતું કે દાહોદ જિલ્લાના કુલ 3056 આંગણવાડી કેન્દ્રોમાં સફળતાપૂર્વક અમલમાં મુકાયેલો આ મોડેલ આજે રાજ્યના અન્ય જિલ્લાઓ માટે પણ પ્રેરણા સ્ત્રોત બની રહ્યો છે. બાળપણથી જ શિક્ષણનો મજબૂત આધાર ઊભો કરીને આ પહેલ દાહોદના બાળકો માટે ઉજ્જવળ, સશક્ત અને શિક્ષિત ભવિષ્યનો માર્ગ મોકળો કરી રહી છે.
બીજા જે મહત્વના સમાચાર છે તે છે સ્ટેટ ઈસીસીઈ કાઉન્સિલ દ્વારા જે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે તે વિષય પર છે. આંગણવાડીમાં રમતગમત સાથે 4 કલાકનું શિક્ષણ પણ આપવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા રાજ્યની આંગણવાડીઓના બાળકો માટે એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. સ્ટેટ ઈસીસીઈ કાઉન્સિલની બેઠકમાં આધારશિલા નામના પૂર્વ પ્રાથમિક અભ્યાસક્રમને સત્તાવાર મંજૂરી આપી દેવામાં આવી છે. આ નવો અભ્યાસક્રમ જૂન 2026ના શૈક્ષણિક વર્ષથી રાજ્યભરમાં અમલી બનશે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય નાના બાળકોના માનસિક અને શારીરિક વિકાસને પાયાના સ્તરથી જ મજબૂત બનાવવાનો જોવા મળી રહ્યો છે. આ નવી શિક્ષણ પદ્ધતિ હેઠળ બાળકોને દરરોજ 4 કલાક રમતગમત સાથે સર્જનાત્મક શિક્ષણ આપવામાં આવશે, જેથી તેમનો પાયો મજબૂત થાય. શિક્ષણ ક્ષેત્રે ગુજરાતની નવી પહેલ જોવા મળી રહી છે. આ અભ્યાસક્રમની સાથે બાળકોના વિકાસના માપદંડ નક્કી કરતી મારી વિકાસ યાત્રા પુસ્તિકાને પણ મંજૂરી આપવામાં આવી છે, જે એક પ્રગતિ અહેવાલ રિપોર્ટ કાર્ડ તરીકે કામ કરશે. આ નવી વ્યવસ્થાને સુચારુ રીતે ચલાવવા માટે રાજ્યભરના આંગણવાડી કાર્યકરોને ખાસ તાલીમ પણ આપવામાં આવશે. આ આયોજન દ્વારા સરકાર બાળકોના પોષણની સાથે તેમના ગુણવત્તાસભર પૂર્વ પ્રાથમિક શિક્ષણ પર પણ ધ્યાન કેન્દ્રિત કરી રહી છે, જે ભવિષ્યમાં પ્રાથમિક શિક્ષણ માટે એક મજબૂત સેતુ સાબિત થશે. ધન્યવાદ.